અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની કુલદીપ હોસ્ટેલના સિત્તેર જેટલા વિદ્યાર્થીઓની દસ ટીમો અને હોસ્ટેલના સંચાલકો ભેગા મળી ઉત્તરાયણ તહેવારની ઉજવણી બાદ મોડાસા શહેરની માજુમ, દેવભૂમિ, અલંકાર, મારીવાડવાસ, શિવમ, ગોવર્ધન, જલદીપ, જલધારા, પારસ, સોપાન સહિત સોસાયટીના રસ્તાઓ અને ઝાડ ઉપરથી કુલ બેતાલીસ કિલો પતંગના દોરા એકઠા કરી તેનો ગતરોજ સોમવાર સાંજે છ કલાકે દોરીનો નાશ કરતા વિદ્યાર્થીઓની સરાહનીય કામગીરીને શહેરીજનોએ બિરદાવી હતી.
ઉત્તરાયણની આકાશી મજા લીધા પછી પતંગ અને દોરાઓ આકાશમાં ફરતા જોયા છે. બીજે જ દિવસે જ્યારે પતંગને દોરાના વેસ્ટ જે પડ્યો હોય છે એ સોસાયટીઓમાં, ધાબા ઉપર, છાજલીઓ ઉપર કે રોડ રસ્તા ઉપર, જાડી ઝાંખરાઓમાં, એ અમારે કુલદીપ હોસ્ટેલના છેલ્લા અગિયાર વર્ષથી ટીમો બનાવીને, મોટી મોટી દસ ટીમો બનાવીને સોસાયટીઓમાં અલગ અલગ ફરીને, એટલે કે ડીપ વિસ્તારની માજુમ સોસાયટી, અલંકાર સોસાયટી, શિવમ, ગોવર્ધન, જલધારા, જલદીપ, સોપાન, પારસ જેવી મોટી સોસાયટીઓમાંથી દરેક વિદ્યાર્થીઓ ફરી ફરીને આ દોરાનું કલેક્શન કરેલું છે, જે અમે વજન કરતાં બેતાલીસ કિલો વજન એ દેખાય છે. તો ખરેખર દોરા વીણતા વીણતા પણ અમે જોયું કે પશુ પક્ષીઓને પાંખો કપાયેલી પણ દેખાય છે, જે અકસ્માત બહુ ગંભીર થાય છે. તો આવા દોરા બધા ભેગા થઈને વીણી લઈએ તો આવા પક્ષીઓને પાંખો કપાતા આપણે બચાવી શકીએ. જે અમારા કુલદીપ હોસ્ટેલના વિદ્યાર્થીઓ છેલ્લા અગિયાર વર્ષથી આ સેવા કાર્ય કર્યું છે, એ અમે સાથે મળીને કામ કરીએ છીએ.